કેટલા ટાઈમ પછી કોલેજ આવ્યો તું ભાઈ?
હવે જુનાગઢ જતા બેઝિક કેમ્પમાં ભાઈ.
બધા પાછા હોઈ જશે. હોવાની કોશિશ કરે પણ હોવાતું નથી. ભાઈ તેને આવું શું કરે છો? મારે હવે તો મારે જ બૂટ ધોવા પડશે, મમ્મી ના પાડે છે. ને આવી ગઈ છે આપણી પાણીપુરી. આપણા મવામાં છે ને ભાઈ 3-4 દિવસથી કઈ ઠંડી એટલી બધી લાગતી જ નથી. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો. ને આજે જ છે ને ભાઈ સવાર સવાર હું બેંકેથી આવ્યો છું ને બેંકનું જે કામ હતું ને એ પતી ગયું છે. મારા મમ્મીનું થઈ ગયું છે, આધાર કાર્ડમાં છે ને નંબર ને બંબર ચેન્જ કરવાનું હતું ને કાવ્યનું બાકી છે ને કાવ્યબેન અત્યારે સ્કૂલે ગયા છે. મારા પાછી કોલેજ છે ને પ્લસ કાવ્યબેનના આધાર કાર્ડમાં ને પ્લસ છે ને ભાઈ શું કહેવાય કે અત્યારે બેંક ખુલ્લી તો છે પણ વારો આવશે, પણ કાવ્યબેન સ્કૂલે ગયા છે. મારે કોલેજેથી છે ને હવે જઈને પછી કાવ્યને હારે લઈને બેંકે છે ને બધું કરવું પડશે. તો કાવ્ય આવે ત્યાર પછી એને લઈને જવી પડશે. ને હમણાંથી છે ને મેં કેટલા ટાઈમથી મારા શૂઝ ધોયા નથી ને કેવા મેળા થઈ ગયા. જો તો વ્હાઈટ કલરના છે ને મેલા જ થાય એકલા, કેવા મેલા થઈ ગયા એ. અને પ્લસ આ કાંઈ કે હારા છે તો મેલા કેટલા લાગે એમ કેમેરામાં મેલા લાગતા હશે પણ એટલા બધા જો કે મેલા નથી. આજે છે ને હું કોલેજેથી આવું ને પછી કામ પતાવીને અને આજે શૂઝ ધોવા પડશે મારે યાર. અને હજી એક બે જોડી છે ને એ એમનેમ છે ધોયેલા છે ને પહેરાય નથી, એમ પહેરેલા પછી એક બે વખત પહેરેલા છે. આ બે જોડી છે ને હું રેગ્યુલર પહેરતો જ હોઉં ને વ્હાઈટ છે ને મને વધારે ગમે, પણ એ બગડે ને મેલા બહુ થાય ને હવે આને ધને ધોવાનો વારો આવશે આજે, આજે ધોવા પડશે.
1 hour later.
થઈ ગયો છે કોલેજનો ટાઈમ અને હવે હું જાઉં છું સીધો કોલેજે.
3 hours later.
તો 3 લેક્ચર થઈ ગયા પૂરા, હવે ચોથો આવશે. અનિલ હે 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 હે
ના પૂગી નો કયો એટલે નગર માથે પડત. પૂગી નો કે માથે પડત નગર.
ચા ઠેકડો માર.
ચાલો ને મારો
સ્ટાફ રૂમમાં તને ધક્કો પડે મારો તો.
સ્ટાફ રૂમમાં તારી હોય નહીં.
A few moments later.
Lecture નથી ને
અત્યારે પૂરા છે લેક્ચર આપડા.
લેક્ચર કાંઈ આવવાનો છે નહીં, 3 લેક્ચર જ આવ્યા. હવે મોહિત છે કેટલા ટાઈમ પછી કોલેજ આવ્યો તું ભાઈ?
હવે જુનાગઢ જતા બેઝિક કેમ્પમાં ભાઈ.
કેમ્પમાં ગયો તો ભાઈ, કેમ્પમાં પગવા કઈ ગયો?
બધો અંદર છે.
ઓલી બાજુ લઈ જાય. હાલ આપણે અહીં લેવી છે. આવ છે આપણે અહીં લઈ જાવી. હાલ ના ભાઈ. કેટલા દિન હતો?
10 દિવસ.
10 દિવસ. જુનાગઢનો ડુંગરો ચડવાનો.
હા, ચડી આવ્યા અત્યારે
સવારે કેટલા વાગે જગાડે?
5 વાગે.
ઓય બાપા, 5 વાગે જગાડે, પ્લસ પાછી રાતે કસરત કરવાની, પછી ચોપડીમાં લખવાનું બધું તમે શેડ્યુલ હોવો દે.
આગે બુક ભરાઈ ગઈ 200 પેજની 10 દિવસમાં.
તો હવે કાંઈ લેક્ચર છે નહીં, ભાગ્ય સીધા કરે. હાલો બિલ્ડિંગ આવું તો બિલ્ડિંગ કઈ બનવાની છે નહીં, ધોરે દી દોઢ વર લગી કઈ બનવાની છે નહીં,
ઈ જ જોઉં છું. આપણે મારે ક્યાં આવશે આમાં?
નો આવે.
તો કોલેજેથી સીધો છે ને કાવ્યાને આવી ગયો છે બેંકે લેવાનું. કાવ્યા બેન ઘરે હુતા હતા કે હાલ તારું કામ પતાવતા આપણે લાવો ફોન. તો બધું કામ થઈ ગયું છે પૂરું. ના જો ભાઈ, આધાર કાર્ડમાં બધું બદલાઈ ગયું છે. બિચારી હુતી હતી નાલી જગાડી, એનું મોઢું તો જોવો તમે. હજી ઊંઘ આવે? ફાઇનલી મિત્રો બેંકેથી આવી ગયા છે ઘરે ને કાવ્યા બેન છે ને આવતા જ પાછા હોઈ ગયા છે. હોવાની કોશિશ કરે પણ હોવાતું નથી. ક્યાં આખું ખોલવું ને આખું ખોલવું ને આખું ખોલવું ને, બિચારીની ઊંઘ બગાડી મેં. પણ શું કરું, કોલેજ હતી કામ પતાવવાનું હતું તો એક દિવસમાં પતી જાય ને પછી બબ્બે દિવસ કરે કામમાં.
નહીં.
ટ્યુશનમાં જવાનું છે ને?
હા,
હાલો જાવ, તૈયાર થઈ જાવ જલ્દી.
હજી 3:45 નથી થયા.
હા, મારે છે ને ભાઈ કોલેજેથી આવવામાં કેટલા 3:30 જેવું થઈ જ જાય. 3:30 વધીને સમથિંગ 4, વધીને સમથિંગ 4:30, એનાથી મોડું મારે ન થાય કોલેજેથી. કાવ્યા બૂટ ધોઈ દેવા, આ બૂટ ધોઈ દેવા છે. ધોઈ દે ને, એવું શું કરે છો? મારે ધોવા પડશે નહીં ધોઈ દે એવું.
નહીં નહીં,
હે એમ ન કરે. જો બે જોડી છે, ખાલી બે જ જોડી છે, ધોઈ દે ને.
બે જોડી મારે મોંઘું પડી જાય ધોવું, કેટલું વાર લાગે એટલું ધોતા. અને ક્યાંય ક્યાં તું રખડેલો હોય એમાં પહેરી પહેરીને.
તો રખડેલો ધોળા બૂટ હોય તો મેલા તો થાય ને, વાતું કરે તે.
તો તને કઈ કીધું તું ધોળા લેવાનું?
મને ધોળા ને કાળા વધારે ગમે એટલે હું ઈ જ વસ્તુ લઉં.
તો કાળા લીધા હોત તો એ કઈ ખારા.
હે ધોઈ દેવા પડશે.
હા, હું નહીં ધોઈ દઈ, કહી દે.
હું મમ્મીને કે મમ્મી ધોઈ દે, મમ્મી નહીં ધોઈ દે તો મારે ધોવા પડશે.
હા, તો મમ્મી ધોઈ દે. આમ જોત પણ બે બે ધોળા લાવ્યો, એક હારે બે.
એના તો પૈસા છે ભાઈ. તો હવે તો મારે જ બૂટ ધોવા પડશે. મમ્મી ના પાડે છે, ના તો નથી પાડી, તો એને કહે તો હું ખોટા વડકા કરશે, એની કરતા મારે જ ધોવા પડશે. હવે ધોઈ દે ને. હું કે મારી બેનને એમ ન હોય, ધોઈ દે ને.
હું નહીં ધોઈ,
હું ટ્યુશનમાં મૂકવા નહીં આવું, બસ હું નહીં આવું.
હું નહીં ધોઈ. હું લેવા તે આ પાડી એટલે જ મમ્મીએ ટ્યુશન બંધાવી.
ઓકે, તો મૂકવા તો આવી, મૂકવા તો જાવી પડશે. મેં આ પાડી હતી, મેં કીધું હું મૂકી આવી, લઈ આવી. અને બૂટ તો હવે મારે જ ધોવા પડશે. હાલો હું ડાયરેક્ટલી પહેલાં છે ને બૂટ ધોઈ નાખું વગર આળસ કરે. મિત્રો હું ક્યારનો બૂટ ધોઉં છું, 1.5 કલાક થઈને 1.5 કલાકે બે જોડી છે ને મેં બૂટ ધોયા છે, શૂઝ ધોયા છે. ને જો કેટલા ક્લીન થઈ ગયા છે, હું તમને દેખાડું. તો જો આ શૂઝ છે ને વ્હાઈટ વાળા મસ્તીના ક્લીન થઈ ગયા છે ને, લાગે છે મસ્ત. ખાલી પાછળ છે ને આ જે આ દેખાય ને, હું જો દેખાડું આ વાળું, એ જરી ગમતું નથી જાતું. બાકી શૂઝ થઈ ગયા છે મસ્તીના ક્લીન. અને ધોવામાં યાર 1.5 કલાક કરી. અને બીજી જોડી જો અહીંયા જ પડી છે. અને બીજી જોડી છે ને કાંઈ એટલી ઠીક ઠીક થઈ છે નહીં, કારણ કે સૌથી વધારે અમે આ શૂઝને જ ઘસ્યા છે અને ધોયા છે, તો આને કાંઈ શું કહેવાય કદ કે રૂપ કે એવું કાંઈ દેખાતું છે નહીં. મતલબ આંગળું તોંગરું છે, ધોયા ને છતાંય છે ને એના કાંઈ સરખો હાવભાવ નથી આવતો. કેવા બ્લુ બ્લુ લાગે છે, વ્હાઈટ નથી દેખાતા જરાય. ને જો બાકી અહીંયા છે આ મસ્તીના ક્લીન થઈ ગયા છે, જો કેવા મસ્ત થઈ ગયા જો. ને અત્યારે છે ને થઈ ગયો છે કાવ્યને ટ્યુશનમાં લેવા જવાનો ટાઈમ, અને હું જાઉં છું સીધો કાવ્યને ટ્યુશનમાંથી લેવા માટે.
તો કાવ્યાબેનને લઈ લીધા છે આપણે ટ્યુશનમાંથી હારે. તો કાવ્યાને છે ને ટ્યુશનમાંથી ઉતારી હું ગામમાં જ આવ્યો છું, કારણ કે છે ને થોડુંક કામ છે ને, પ્લસ ભાઈબંધ આવે છે, એને ભેગા નથી થયા કેટલા ટાઈમથી. એટલે અત્યારે હું આવ્યો તો ભાઈબંધની મોબાઈલની દુકાને, કારણ કે છે ને ભાઈ નખાવો તો મારે ફોનમાં ગ્લાસ ને ગ્લાસ નખાઈ દીધો ને બીજા જે ભાઈબંધ આવવાના હતા ને કાંઈ આવ્યા છે નહીં. તો હવે હું ગામમાં આટા મારું છું થોડીક વખત. અત્યારે આવી ગયો છું નાસ્તો કરવા ને આવી ગઈ છે આપણી પાણીપુરી. ને જો ભાઈ મેં ગળું પાણી લીધું છે, દેવનારાયણનું છે ને, મને ગળું પાણી વધારે ભાવે. અને પાણીપુરી પાણીપુરી છે ને મને દેવનારાયણની સાદી વધારે પ્રમાણમાં ભાવે. તો ગામમાંથી તો નાસ્તો કરીને આવી ગયો છું ઘરે. અને અત્યારે છે ને ભાઈ મહુવાવાળાને જો કે ઓલરેડી ખબર તો હશે જ તે કે આપણા મહુવામાં છે ને ભાઈ 3-4 દિવસથી કાંઈ ઠંડી એટલી બધી લાગતી જ નથી. હું રાતે એમનેમ છે ને આ પંખો 3 ઉપર કરીને સૂતો હોય ને વિધાઉટ ખાલી આ બ્લેન્કેટ જ ઓઢતો હોય, ખાલી આ બ્લેન્કેટ ઓઢીને સૂઈ જાવ, બાકી જોયું જાય. સવારે ટાઈટ લાગે તો પાછું ગોદડું ઓઢી લઉં, જો કે સવારે ટાઈટ લાગે, અત્યારે જો કંઈ લાગતી છે નહીં. અને બાકી તો જો ભાઈ મિત્રો હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, હમણાં એક સીધા નવા વ્લોગ સાથે. બાય.